નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડુત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 8 જાન્યુઆરી 2024ને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ 135 રૂપિયાથી 331 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 413 રૂપિયા, ભાવનગર 150 રૂપિયાથી 408 રૂપિયા, ગોંડલ 71 રૂપિયાથી 331 રૂપિયા, જેતપુર 71 રૂપિયાથી 341 રૂપિયા, વિસાવદર 122 રૂપિયાથી 247 રૂપિયા, તળાજા 90 રૂપિયાથી 370 રૂપિયા, ધોરાજી 80 રૂપિયાથી 296 રૂપિયા, અમરેલી 100 રૂપિયાથી 420 રૂપિયા, મોરબી 100 રૂપિયાથી 360 રૂપિયા, અમદાવાદ 200 રૂપિયાથી 360 રૂપિયા, દાહોદ 200 રૂપિયાથી 500 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.